નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ : ગોધરા ખાતે A.B.R.S.M દ્વારા ભગવદગીતાના અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. A.B.R.S.M દ્વારા ભગવદગીતાના અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ પંચમહાલ દ્વારા ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12 શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો શાળાઓમાં અભ્યાસક્રમ સમાવેશનો વિરોધને વખોડવા બાબતનું કલેક્ટરશ્રીને આવેદનપત્ર સોંપવામાં આવ્યું, જેમાં A.B.R.S.M પ્રાથમિક સંવર્ગ પ્રાંત મહામંત્રી અનિરુદ્ધસિંહ સોલંકી, માધ્યમિક સંવર્ગ પ્રાંત મહામંત્રી જીતેન્દ્ર ઠાકર, પ્રાથમિક સંવર્ગ જિલ્લા અધ્યક્ષ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા મંત્રી યોગેશભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ મોહનભાઈ ચારેલ તથા પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આચાર્ય સંવર્ગના જિલ્લા તથા તાલુકાના તમામ હોદ્દેદારશ્રીઓની હાજરીમાં કલેક્ટરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. સંવાદદાતા અલ્પેશ બારીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.
ચાલો.
આજ રોજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તે અનુસંધાને આજરોજ પંચમહાલ જિલ્લામાં પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6થી 12માં ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ સરાહનીય કાર્ય છે. તેના અનુસંધાને આજ રોજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પંચમહાલ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે સરકારનો નિર્ણય ખૂબ જ સરાહનીય છે તેમજ ખૂબ જ બાળકોને ભવિષ્યમાં લાભદાયક છે. અસ્તુ.
બંધ કરો.